નમસ્કાર દર્શક મિત્રો, સુપ્રભાતમ. મંગલાચરણના આ મંગલ વ્યાખ્યાનમાં આપ સૌને આવકારું છું. આમ તો દીપાવલીનો આખો તહેવાર છે તે અંધકારમાંથી ઉજાસ તરફ જવાનો છે. પેલી પ્રાર્થના કહે છે ને, પ્રભુ અંતર્યામી જીવન જીવના દીન શરણા, પિતા માતા બંધુ અનુપમ સખા હિત કર્ણ. એમાં એક પંક્તિ આવે છે, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમયે ના સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દર્શન દાન દઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા. કેટલા સદભાગ્ય હોય ત્યારે શક્ય છે, પણ તો જ મંગલ થયું એમ કહેવાય. અને એવા આ મંગલમય પર્વના તહેવારોમાં આપ થોડો સમય કાઢીને દિવસની શરૂઆત કરતા પહેલા આ પ્રસંગ સાંભળી રહ્યા છે માટે આપનો હૃદયપૂર્વક આવકાર. દોસ્તો, આજે વાત કરવી છે, અગાઉના એક એપિસોડમાં હું વાત કરી ગયો અખંડ સૌભાગ્યવતીની. આજે વાત કરવી છે સ્ત્રી ગયા પછીનું વૈધવ્ય પુરુષ માટે કેવું હોય. એમાં એ એપિસોડમાં મેં એવું કહ્યું છે કે સ્ત્રી અખંડ સૌભાગ્યવતી જાય એ એના માટે, એના સ્વમાન માટે, એના ગરુર માટે, એને ખુશી માટે જરૂરી બની રહેતું હોય છે ક્યારેક ક્યારેક, હંમેશા નહીં. તે જ રીતે એકબીજા સાથે વર્ષો સુધી સાહચર્ય સાધીને જીવનાર પતિ પત્નીમાંથી પત્ની જ્યારે વહેલી વિદાય થાય છે ત્યારે ઘણા બધા કુટુંબોમાં પુરુષની સ્થિતિ મણી ગુમાવી બેઠેલા અશ્વત્થામા જેવી હોય છે. એક સમયે એને જે કટકટ લાગતી હતી તે કટકટ કે ટકટક કાળજી હતી એ એને હવે સમજાય છે. બહારગામ ગયા હો ત્યારે જમ્યા કે નહીં, ઘરે પાછા કેટલા વાગે આવશો, જમવાનું ઘરે છે કે જમીને આવશો, આ બધી પૂછા એક સમયે અપ્રસ્તુત લાગતી હતી. ક્યારેક તો કહેવાય પણ જતું હતું કે રસોઈ નહીં કરી હોય અને બહારથી લાવવાનું થશે તો રેસ્ટોરાં કે નાસ્તાની લારીઓ ક્યાં બંધ થઈ ગઈ છે.
હવે ઉંમર વધી છે ત્યારે સમજાય છે કે પેલો ચટાકેદાર નાસ્તો પેટમાં પધરાવી દેવામાં તો સારો લાગે છે, પણ અંદર ગયા પછી જે તરખાટ મચાવે છે એ સહન કરવો અઘરો પડી જાય છે. અમારા એક સંબંધીના કિસ્સામાં એમને એક વિચિત્ર ટેવ હતી. રાત્રે 2-2:30 વાગે ભૂખ લાગે, પત્ની હોંશે હોંશે સુખડી કે શીરો બનાવી આપે. પત્ની ગયા પછી 3 વાગે સુખડી કે શીરો બનાવવાનું પુત્રવધુને થોડું કહેવાય. સામાન્ય રીતે પણ ઘરમાં આ રવિવારે પૂરણપોળી બનાવજે કે ઓફિસે લઈ જવા ફરસીપુરી બનાવી આપજે ના હુકમો છોડાતા હતા કે વગર કહે પત્ની શેકેલા પૌવાનો ચેવડો બનાવી આપતી હતી. એ જાહો જલાલી મોટાભાગના કિસ્સાઓમાં અદૃશ્ય થઈ જાય છે. પત્ની જમવાના સમય બાબતમાં જે કટકટ કરતી હતી, બહાર જમીને આવશો કે ઘરે બનાવી દઉં એ અંગે થોડી પેટમાં તકલીફ છે તો ભડકું બનાવજે, કે પછી તમે ક્યારેક તમારો જ જન્મદિવસ ભૂલી જાઓ પણ એ દિવસે તમારી થાળીમાં પીરસાતી લાપસી ન ભૂલાય એવું હવે ભાગ્યે જ બને છે. એક સમયે ઘરે કોઈ મુલાકાતીઓ આવતા ત્યારે પોતે રૂઆબથી ચા કોફીનું પૂછતો અને હુકમ છોડાતો કે 3 ચા ને 1 લીંબુ શરબત જરા બનાવી દેજે. જમવા વખતે મિત્ર અથવા બહારથી મહેમાન આવ્યા હોય તો એ અધિકારપૂર્વક એમને જમવા પણ બેસાડી દે. આ બધી એની સત્તાઓ પાછળ પેલી મૂંગા મોઢે કામ કરતી પત્નીનો સહકાર હતો એ વાત હવે સમજાય છે. કોઈક દિવસ તમારી ભાવતી વાનગીના ઓર્ડરો રાજાશાહીથી છોડાતા હતા, હવે એ સ્વતંત્રતા નથી. મેં એવા પણ ઘર જોયા છે કે ક્યારેક દીકરો સામેથી બાપાને કહી દે કે તમારે કોઈને જમવા બેસાડવા કે ચા પાણીનું પૂછવું હોય તો પહેલા ઘરમાં જરા પૂછી જોવું કે બેટા ચા પાણીની વ્યવસ્થા થાય તેમ છે કે કેમ, દૂધ લેવા બહાર દોડવું પડતું હોય તો રહેવા દે છે. આમ પુરુષ ઘરના માલિકમાંથી ઘરનો આશ્રિત બની જાય અને એમાંના કેટલાક સદ્ધર પુત્રો એમને ફાઇવ સ્ટાર વૃદ્ધાશ્રમમાં મૂકી પણ આવે, જ્યાં વૃદ્ધાશ્રમવાળા બાપાની બર્થડે ઉજવે. કવિયત્રી નિધિ દિવાસળીવાળા એના પુસ્તક નિજાનંદમાં લખે છે, કરાવે ભોજન કરાવે ભોજન જન્મદિને વૃદ્ધોને, કરાવે ભોજન જન્મદિને વૃદ્ધોને, ને મા બાપ વૃદ્ધાશ્રમમાં, ને મા બાપ વૃદ્ધાશ્રમમાં. ઘરની છત પર ના આવ્યા કાગડા, ઘરની છત પર ના આવ્યા કાગડા, શ્રાદ્ધનું ખાવા માટે મા બાપ રહેતા હતા વૃદ્ધાશ્રમમાં. પછી વાસ ત્યાં જ નાખવી પડે. આને રમૂજ ગણવી કે વાસ્તવિકતાની કરુણતા તે પોતપોતાની સંવેદના પ્રમાણે સમજી લેવું. આમ પત્ની ગુમાવીને વિધુર બનેલા પુરુષે કાં તો વૃદ્ધાશ્રમ અથવા એકાંતવાસ બેમાંથી એક પસંદ કરવાનું રહે છે. આમાં અપવાદો હોઈ શકે, પણ એ અપવાદો ઘટતા જાય છે. ગામડાઓમાં તો હવે દીકરો અને એનું કુટુંબ અમેરિકા રહેતું હોય કે મોટા શહેરોમાં સ્થળાંતરિત થઈ ગયું હોય તેવા વૃદ્ધો માટે સાગમટે રસોડા શરૂ થયા છે, જેથી કમસે કમ એમના પેટનો ખાડો તો પુરાય.
ના મામા કરતા કાણા મામા સારા એવી આપણી કહેવત પ્રમાણે આવી વ્યવસ્થા કંઈક અંશે ઉપકારક બને છે. પણ જે હેતપ્રીત અને વાલથી છોકરા ઉછેર્યા હતા એ વીમાની પોલિસીમાં કરેલું રોકાણ આ પાછળ રહી ગયેલા એકલા પુરુષને ક્યારેક લાગણી સ્વરૂપે પાછું મળતું હોય એવા કિસ્સાઓ બહુ ઓછા બનતા હોય છે. સ્ત્રી માટે વૈધવ્ય એ ચોક્કસ કપરી અવસ્થા છે, પણ વિધુર પુરુષ એ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર વગર સામાને બેઠેલા મુસાફર જેવો છે, જેની ગાડી ક્યારે આવશે એની એને રાહ છે. જે પુરુષ પહેલા પોતાના બાળકો, ધંધો, પ્રગતિ વગેરે વિશે ચર્ચા કરતા કોઈ જ્યોતિષીને પૂછી લેતો કે મારું આયુષ્ય અને આરોગ્ય કેવું છે, તેને જો આજે પૂછવાનું કહેવામાં આવે તો પેલી ભગવાનના ઘરે લઈ જનાર ગાડી કયા સ્ટેશને પહોંચી છે એ પ્રશ્ન એ આ જ્યોતિષીને અચૂક પૂછે એવી સ્થિતિ દોસ્તો ઘણા કિસ્સાઓમાં બને છે. આપણને સાચી લાગે કે ન લાગે. સંસારના રથના સ્ત્રી અને પુરુષ બંને પૈડા છે. એકબીજાની જરૂર એમને આઈ લવ you કહેવાની ઉંમરે હોય છે, એના કરતા અનેક ગણી વધારે જય શ્રી કૃષ્ણ કહેવાની ઉંમરે હોય છે. કોઈ પણ પુરુષ માટે 100 વર્ષની ઉંમરે પણ એની પત્ની હયાત હોય અને પૂછે કે કેવો રહ્યો દિવસ, એનાથી વધારે મોટું સૌભાગ્ય બીજું એકેય નથી હોતું. પણ ઘણા બધા કિસ્સાઓમાં આપણે આ સમજીએ તે પહેલા બેમાંથી એક પેસેન્જર એના સ્ટેશને ઉતરી ચૂક્યું હોય છે. પાછળ રહેનાર વ્યક્તિ જો પુરુષ હોય તો એની સ્થિતિ ક્યારેક વૈધવ્ય ભોગવતી સ્ત્રી કરતા પણ વધારે ખરાબ હોય છે. દોસ્તો, આપણા બધાના મા બાપને લાગુ પડે છે અને એટલે આપણને પણ લાગુ પડે છે. ઘરમાં મા પાછળ રહી જાય એકલી, બાપા વહેલા ચાલ્યા જાય કે બાપા રહી જાય, મા વહેલી ચાલી જાય, ત્યારે ક્યારેય તમે ઘડી પર તમારી વ્યસ્તતાઓમાંથી, તમારી ચિંતાઓમાંથી, તમારા જે કંઈ વળગણો છે એમાંથી એક 5 મિનિટનો સમય કાઢી એ પાછળ રહી ગયેલા પેસેન્જર વિશે વિચારવાનું ક્યારેય તમને સૂઝ્યું છે ખરું? ક્યારેય તમે એવું વિચાર્યું છે ખરું કે મારી વિધવા માં કે વૈધવ્ય ભોગવતો બાપ એના મનમાં કયા પ્રકારની મૂંઝવણો લઈને જીવે છે? હશે, એનામાં તમને વાંક દેખાતા છે, વાંક પણ હોઈ શકે, પણ એણે તમને આજે તમે જે છો ત્યાં સુધી પહોંચવામાં પુરુષાર્થ તો કર્યો છે. ક્યાંક એણે પોતાનું સામાન વેચીને તમારા માટે હાથ લાંબો કર્યો છે કે સાહેબ જરા આજનો દિવસ ઉધાર આપજો ને, મારા દીકરાને કપડાં સીવડાવી આપવા છે, એને કોલેજનું વેકેશન પૂરું થાય છે, હું આપી દઈશ પૈસા, અચૂક આપી દઈશ. અને ક્યારેક એવો પણ પ્રસંગ તમે બનતો જોયો છે કે બહાર કાઢેલી વસ્તુ પેલો દુકાનદાર હું ઉધાર નથી આપતો કહીને પાછી મૂકી દે. દોસ્તો, આ મજબૂરીઓ વેઠીને જે બાપ પોતાના બાળકને ખભે બેસાડીને મોટો કરે છે, એ બાપ પ્રત્યે આપણે જ્યારે ફરજ વ્યક્ત બજાવવાની આવે ત્યારે આપણે એના દોષો જોઈશું, હશે, એનામાં સદગુણો નથી તમે ધારો છો એવા, એ વાત સાચી, એની સાથે કોઈ દલીલબાજી કરવાનો અર્થ નથી. પણ એ માણસ પરવશ છે, તમારા આશ્રય પડ્યો છે. તમે જ્યાં સુધી એના આશ્રય હતા ત્યાં સુધી એનાથી જે થયું તે જાતે પોતાના મોંમાંથી કોળીઓ કાઢીને એને ખવડાવ્યો છે, તમને તમારું ધ્યાન રાખ્યું છે, તમને છત્ર પૂરું પાડ્યું છે, તમારા માટે મથ્યો છે. એક્સ્ટ્રા ટાઈમ અથવા કોઈક જગ્યાએ નામું લખીને તમે કોલેજમાં ભણી શકો એ માટે પૈસા કમાયો છે. ક્યાંક માગીને કોકની પાસેથી ઉછીના લઈને એણે તમારી ફી ભરી છે. ક્યાંક કોઈક દુકાનદારને ઉધાર કપડું આપવા માટે તમારા કપડાં સિવાય માટે કરગર્યો છે, કે ક્યાંક કોઈક મોચીની પાસે એણે બૂટ બનાવી આપવા માટે હાથ લાંબો કર્યો છે. એ બાપ આજે ઘરડો થયો છે, તમે આજે સફળ છો, ભગવાન તમને એથી પણ વધુ સફળ બનાવે. પણ તમે ક્યારેય એની વ્યથાઓ, એના એકાંત એ વિશે વિચાર્યું છે? વાંક કાઢવા છે દોસ્તો તો હજારો મળશે, કોઈ માણસ પૂર્ણ નથી હોતો. તમે જો એના વાંક કાઢો છો તો તમારા વાંક તમારા બાળકો પણ કાઢે. ચિંતા ના કરશો. ગુજરાતીમાં એક કહેવત છે કે સોય સોય પાછળ દોરો ને ના કરો વહુ તોરો. આ દિવસો બધાએ જોવાના છે. આશા રાખીએ આજના મંગલાતરના આ પ્રસંગ થકી કે આપનો દિવસ સરસ મજાનો વીતે ને આપના ભાગમાં આ પ્રકારના દિવસો જોવાનું ક્યારેય નસીબ ન થાય. આપ નિજાનંદની મસ્તીમાં મસ્ત રહો, આખું જીવન મસ્ત રહો અને સુખેથી તમારી સાથે જોડેલા સૌ કોઈના મોં પર સ્મિત આવે તે માટે મથતા રહો, પ્રયત્ન કરતા રહો, હસતા રહો, રમતા રહો, વ્યસ્ત રહો, મસ્ત રહો, એવી તમારા દોસ્ત જયનારાયણ વ્યાસની શુભકામનાઓ સ્વીકારશો ને દોસ્તો? ઠીક, તો આવજો ત્યારે. Have a nice day. Bye.